નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel Live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
નવરાત્રી જેમ જેમ નજીક આવી રહી છે તેમ ખેલૈયાઓ જોરશોરથી ગરબા પ્રેક્ટિસ કરી રહ્યા છે. ગાંધીનગર સ્થિત પૂજન ડાન્સ એકેડમી ખાતે ખેલૈયાઓ અવનવા સ્ટેપ્સ શીખી રહ્યા છે. ગાંધીનગરના જાણીતા કોરિયોગ્રાફર ડાન્સર પ્રજ્ઞા ગજ્જર, કે જેઓ વર્ષ ઓગણીસો અઠ્ઠાણુંથી પૂજન ડાન્સ એકેડેમીના સંચાલક છે. વર્ષ ઓગણીસો નેવુંથી ગુજરાતીના લોકનૃત્યોનો એમની પાસે વિશાળ અનુભવ છે. પ્રજ્ઞા ગજ્જર ઘણા કોમર્શિયલ અને ખાનગી શોમાં કોરિયોગ્રાફ કરી છે અને ભાગ પણ લીધો છે, જેમ કે જી ટીવી, ઈટીવી, થનગનાટ, દૂરદર્શન અને ઘણા સરકારી ક્ષેત્રાઓમાં અલગ અલગ લોકનૃત્ય સ્પર્ધામાં નિર્ણાયક તરીકેનો તેમની પાસે વિશાળ અનુભવ છે. નવરાત્રીને હવે ગણતરીના કલાકો જ બાકી છે. સૌ ખેલૈયાઓ ગરબે ઘૂમવા આતુર છે. ગાંધીનગરની જાણીતી કલા સંસ્થા મલ્હાર પરફોર્મિંગ આર્ટ દ્વારા વર્ષોથી ગરબાના અવનવા સ્ટેપ્સ શીખવવામાં આવે છે. આજ તારીખ એકવીસ સપ્ટેમ્બર શનિવારના રોજ મલ્હાર પરફોર્મિંગ આર્ટ દ્વારા સેક્ટર સાત સ્થિત ભારત માતા મંદિર પરિસરમાં પ્રી નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં નાના ભૂલકાનોથી માંડી મોટેરાઓ સુંદર ટ્રેડિશનલ ડ્રેસમાં સજ્જ થઈ આવ્યા હતા. માં જગદંબાની આરતી કરી સૌ ખેલૈયાઓ મન મૂકીને ગરબા રમ્યા હતા. આવનારી નવરાત્રિનું જાણે ભવ્ય સ્વાગત કરી રહ્યા હતા. આ પ્રસંગે સંસ્થા ફાઉન્ડર અને સંચાલક હેમંત અડાલજાએ લાઈવ ગાંધીનગર સાથે વાત કરતા જણાવ્યું હતું કે,
નમસ્કાર, હું હેમંત અડાલજા, મલ્હાર ગ્રુપ ઓફ પર્ફોર્મિંગ આર્ટનો ઓનર. અમારું આ ગ્રુપ છેલ્લા પચીસ વર્ષથી ગરબા ક્લાસનું આયોજન કરે છે. અ, હું સર્વે નગરજનોને, સર્વે ખેલૈયાઓને મા ન- અંબાના પર્વ નિમિત્તે હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. આપ સર્વને આપણું શહેર સ્વચ્છ અને સુંદર રાખીએ. તો સર્વે ગાંધીનગરના ખેલૈયાઓને, નગરવાસીઓને મા અંબાના બે હજાર પચીસની નવરાત્રિની ખૂબ ખૂબ શુભકામનાઓ.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.